નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલયમાં ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય કમ્પ્યુટર પાઠ છઠ્ઠો Writer નો પરિચય ભાગ બીજો જોઈશું, જેમાં આપણે આગળના વિડીયોમાં પ્રથમ ભાગમાં Writer વિન્ડોની આવતી પ્રાથમિક સમજૂતી તેમજ તેને લગતી ઉપયોગિતાની થિયરી જોઈ. હવે આગળ આપણે Writer વિન્ડોના વિવિધ ભાગની સમજૂતી જોઈએ. છેલ્લે આપણે Writer પ્રોગ્રામ ચાલુ કરવાની અને બંધ કરવાની રીત જોયેલી. ફરીવાર આપણે તે વસ્તુ રિપીટ કરીએ તો સામાન્ય રીતે કોઈપણ ઓપરેટિંગ સિસ્ટમ એટલે કે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ હોય તો એમાં સ્ટાર્ટ મેનુમાં ઓલ પ્રોગ્રામ્સની અંદર ઓપન ઓફિસમાં ઓપન ઓફિસ Writer પ્રોગ્રામથી તે Writer પ્રોગ્રામ ચાલુ કરી શકીએ. હવે આપણે ઉબન્ટુ લિનક્સની અંદર Writer પ્રોગ્રામ શરૂ કરવો છે તો તેના માટે એપ્લિકેશન બટન ઉપર ઓફિસની અંદર openoffice.orgમાં વર્ડ પ્રોસેસર વિકલ્પ પર ક્લિક કરીએ એટલે Writer પ્રોગ્રામ ચાલુ થશે. પછીનો મુદ્દો છે, Writer પ્રોગ્રામ બંધ કરવો હોય તો મેનુ બારનું ફાઇલ મેનુમાં એક્ઝિટ ઉપર ક્લિક કરો અથવા ક્લોઝ બટન ઉપર ક્લિક કરો અથવા કીબોર્ડ ઉપરની શોર્ટકટ કી છે Alt+F4 કી નો ઉપયોગ કરી આપણે Writer પ્રોગ્રામને બંધ કરી શકીએ. ત્યાર પછી આવે છે Writer વિન્ડોનો પરિચય, જેમાં Writer વિન્ડોના વિવિધ ભાગ આપેલા છે જેની આપણે સમજૂતી જોઈએ તો Writer વિન્ડોનો પરિચયમાં સામાન્ય રીતે પ્રોગ્રામ ચાલુ કર્યા બાદ આપણને આકૃતિ આપેલી છે તે પ્રમાણે એમની અંદર વિવિધ પ્રકારના ઘટકો જોવા મળશે, બરાબર? તો સૌથી પહેલું જોવા મળશે આપણને ટાઇટલ બાર, બરાબર? ટાઇટલ બારના ડાબા ભાગમાં પ્રોગ્રામનું નામ તેમજ ડોક્યુમેન્ટનું નામ જોવા મળશે, જે અહીંયા જોવા મળશે. પછી આપણને ત્રણ કંટ્રોલ બટન્સ આપેલા છે, બરાબર? તો ત્રણ કંટ્રોલ બટન્સની અંદર ક્લોઝ, મિનિમાઇઝ, મેક્સિમાઇઝ એવા ત્રણ બટન આપેલા હોય છે. પછી આવે ટાઇટલ બારની નીચે મેનુ બાર.
ત્યારબાદ સ્ટાન્ડર્ડ ટૂલબાર, ત્યારબાદ ફોર્મેટિંગ ટૂલબાર, એ પછી આવશે રૂલર બાર, જેમાં આપણને સ્કેલ માપ આપેલું હોય, ઇંચમાં આપેલું હોય, સેન્ટીમીટરમાં આપેલું હોય, તો આપણે જે પ્રમાણે માપ પેજનું રાખવું હોય તે સેટ કરવા માટે, ટૂંકમાં તે કર્સરની પોઝિશન સેટ કઈ જગ્યાએ છે કરેલી તે જાણી શકાય. બીજી વસ્તુ, સ્ક્રીનની અંદર ઊભી લબુક ઝબુક થતી લીટી જોવા મળે તેને આપણે કર્સર કહીએ છીએ. પછી બાકીનો જે બ્લેન્ક એટલે કે કોરો વિભાગ છે ખાલી, તેને ડોક્યુમેન્ટ વિન્ડો કહીએ છીએ. ત્યાર પછી નીચે આવે છે ડ્રોઈંગ ટૂલબાર અને તેની નીચે આપેલું હોય છે સ્ટેટસ બાર. તેમજ રાઇટર વિન્ડોની અંદર બે સ્ક્રોલ બાર આપેલા હોય છે. અહીંયા જે આપેલો હોય છે એને વર્ટિકલ સ્ક્રોલ બાર કહેવાય અને અહીંયા આપેલો હોય એને હોરિઝોન્ટલ. વર્ટિકલ એટલે ઊભો સ્ક્રોલ બાર અને હોરિઝોન્ટલ એટલે આડો સ્ક્રોલ બાર. તો રાઇટર વિન્ડોની અંદર આપણને આવા વિવિધ ઘટકો જોવા મળે છે. હવે તેની સમજૂતી જોઈએ છે આપણે નીચે કે રાઇટર વિન્ડોની અંદર જોવા મળતા વિવિધ ભાગનો પરિચય, બરાબર? તો પરિચયની અંદર સૌથી પહેલો ભાગ આપેલો છે ટાઇટલ બાર. તો ટાઇટલ બાર જે છે એ સામાન્ય રીતે વિન્ડોની સૌથી ઉપરના ભાગમાં જોવા મળે છે. તે આડા પટ્ટાને ટાઇટલ બાર કહેવામાં આવે, બરાબર? તો રાઇટર વિન્ડોની સૌથી ઉપર ભાગમાં જોવા મળતા આડા પટ્ટાને ટાઇટલ બાર કહે છે. ટાઇટલ બારના ડાબા ભાગમાં રાઇટર પ્રોગ્રામનો આઇકોન તેમજ તેની બાજુમાં ફાઇલનું પૂર્વ નિર્ધારિત નામ, જે સામાન્ય રીતે અનટાઇટલ 1 આપેલું હોય છે, તેમજ તેની બાજુમાં ઓપન ઓફિસ રાઇટર પ્રોગ્રામનું નામ જોવા મળે છે. હવે રાઇટર પ્રોગ્રામની અંદર જે ફાઇલ તૈયાર થાય તેને પૂર્વ નિર્ધારિત રીતે એક્સટેન્શન .odt એવું આપવામાં આવે છે, બરાબર? તો ફાઇલનું નામ જે હોય, ઉદાહરણ તરીકે તમે કોઈ ફાઇલનું નામ આપેલું છે ABC, તો ABC જ ફક્ત જોવા મળશે. પછી બાજુમાં એમની એક્સટેન્શન જે છે ODT એ આપણને જોવા મળતું નથી, કારણ કે તે હિડન કરેલું હોય છે. એટલા માટે ફક્ત આપણને ફાઇલનું નામ તરીકે ABC જે આપેલો છે એ જોવા મળશે. તેમજ ટાઇટલ બારની જમણી બાજુએ ત્રણ કંટ્રોલ બટન આપેલા હોય, મિનિમાઇઝ, બરાબર? પછી એ મેક્સિમાઇઝ અને એના જેવું સેમ જ બટન તે કેમાં ફેરવાઈ જશે? રિસ્ટોર ડાઉનમાં. મેક્સિમાઇઝ કરીએ તો એ રિસ્ટોર ડાઉનમાં ફેરવાઈ જાય અને રિસ્ટોર ડાઉન ઉપર ક્લિક કરીએ તો એ મેક્સિમાઇઝમાં રૂપાંતરિત થઈ જશે. અને ત્રીજું બટન આવે છે ક્લોઝ બટન, જે સામાન્ય રીતે રાઇટર વિન્ડોને બંધ કરવા માટે વપરાય છે. તો અહીંયા રાઇટર વિન્ડોનો પ્રથમ ભાગ એટલે ટાઇટલ બારની સમજૂતી પૂરી. ત્યારબાદ આપણે આગળ વધીએ. બીજો બાર આવે છે મેનુ બાર. હવે ટાઇટલ બારની એક્ઝેક્ટ નીચેના ભાગમાં જોવા મળતો વિવિધ મેનુ ધરાવતો આડો પટ્ટો, જેને આપણે મેનુ બાર કહીએ છીએ. મેનુ એટલે મેનુ આપણે કોને કહીશું? તો સામાન્ય રીતે વિવિધ વિકલ્પની યાદી ધરાવતી હોય તેને આપણે મેનુ તરીકે ઓળખીએ. હવે રાઇટર પ્રોગ્રામ જે છે તેમાં આપણી પાસે કુલ 9 જેટલા મેનુ આપેલા છે, જે સામાન્ય રીતે મેનુ બારના ભાગમાં જોવા મળશે. તો એ 9 મેનુઓ કયા કયા? તો પહેલું છે file menu, edit, view, insert, format, table, tools, window અને હેલ્પ. આમ કુલ 9 મેનુ આપણને મેનુ બારમાં જોવા મળશે. તો કોઈપણ મેનુ ઉપર તમે ક્લિક કરો અને તેની નીચે જોવા મળતા વિવિધ વિકલ્પની યાદી જોવા મળશે, બરાબર? ઉદાહરણ તરીકે આપણે સમજીએ કે ફાઇલ લખેલું છે, બરાબર? તો એ ફાઇલ ઉપર હું ક્લિક કરીશ તો નીચેના ભાગમાં મેનુ ખુલશે અને નીચેના ભાગમાં જે મેનુ ખુલશે તેની અંદર વિવિધ વિકલ્પની યાદી આપેલી હોય. સામાન્ય રીતે ફાઇલમાં કાર્ય કરવા માટે, એટલે કે દસ્તાવેજ કે ડોક્યુમેન્ટમાં કાર્ય કરવા માટે ફાઇલ મેનુની અંદર રહેલા વિવિધ વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે. તેમજ તે ઉપરથી નીચેની બાજુએ ખુલતું હોવાથી એને ડ્રોપ ડાઉન મેનુ કહેવાય. કયું મેનુ? ડ્રોપ ડાઉન, બરાબર? પછી આવે છે રાઇટર પ્રોગ્રામની અંદર તમારે કોઈપણ વસ્તુ વિશે મદદ મેળવવી હોય તો એના માટે હેલ્પ મેનુનો ઉપયોગ કરવામાં આવે. રાઇટર પ્રોગ્રામની અંદર કોઈ આપણને મુશ્કેલી લાગે, સમજાય નહીં, તો એની આપણને ઇંગ્લિશમાં એટલે કે અંગ્રેજીમાં હેલ્પ જોવા મળે છે અને તેની દરેક સમજૂતી ઇંગ્લિશમાં આપેલી હોય છે. તો હેલ્પ મેનુ ઉપર હું હેલ્પ પર ક્લિક કરું અથવા કીબોર્ડ ઉપરની ફંક્શન કી નંબર F1નો ઉપયોગ કરી તે પ્રોગ્રામ વિશે મદદ મેળવી શકો, બરાબર? તો F1 એ કોઈપણ પ્રોગ્રામની અંદર હેલ્પ મેળવવા માટે વપરાતી એક શોર્ટકટ કી છે. ત્યારબાદ આવે સ્ટાન્ડર્ડ ટૂલબાર. તો સ્ટાન્ડર્ડ ટૂલબાર મેનુ બારની નીચેના ભાગમાં જોવા મળે, તેમજ તેની અંદર વિવિધ પ્રકારના ટૂલ્સ હોય અને એ ટૂલ્સની યાદી ધરાવતો આડો પટ્ટો એટલે સ્ટાન્ડર્ડ ટૂલબાર. અને તેમાં સામાન્ય રીતે દસ્તાવેજને લગતી પ્રમાણભૂત કામગીરી કરવી હોય તો તેને લગતા દરેક પ્રકારના ટૂલ્સની યાદી સ્ટાન્ડર્ડ ટૂલબાર ઉપર જોવા મળે છે. તો એ સ્ટાન્ડર્ડ ટૂલબાર ઉપર કયા કયા ટૂલ્સ હોય જેના બટન તરીકે આપેલા હોય છે આઇકનના સ્વરૂપમાં, તો એક તો new, open, save, print, spelling and grammar, cut, copy, paste, undo, redo, table, find and replace, gallery, zoom. તો આવા વિવિધ પ્રકારના ટૂલ્સ તમને સ્ટાન્ડર્ડ ટૂલબાર ઉપર આઇકનના સ્વરૂપમાં, બટન્સના સ્વરૂપમાં જોવા મળે છે. તો પ્રમાણભૂત કામગીરી એટલે કે વારંવાર જે વસ્તુનો આપણે ઉપયોગ કરવાની જરૂરિયાત ઉદ્ભવે છે તો તેવા કાર્યો કરવા માટે સ્ટાન્ડર્ડ ટૂલબાર પરના વિવિધ ટૂલ્સ બટનનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી આવીએ Writer વિન્ડોની અંદર ફોર્મેટિંગ ટૂલબાર અને ફોર્મેટિંગ ટૂલબાર ઉપર રહેલા વિવિધ પ્રકારના ટૂલ્સની સમજૂતી. તો સ્ટાન્ડર્ડ ટૂલબાર પછી તેની નીચેના ભાગમાં આપણને વિવિધ ટૂલ્સ ધરાવતો આડો પટ્ટો જોવા મળે, તેને આપણે ફોર્મેટિંગ ટૂલબાર કહીએ. ફોર્મેટ કરવું એટલે વ્યવસ્થિત ગોઠવવું. દસ્તાવેજ તૈયાર કરીએ તો એ તૈયાર કર્યા બાદ તેમાં તમારે વિવિધ પ્રકારની ગોઠવણ કરવી હોય તો તેના માટે ફોર્મેટિંગ ટૂલબારનો ઉપયોગ કરવામાં આવે છે. તેની અંદર વિવિધ પ્રકારના ટૂલ્સ મારફતે લખાણ ઉપર તમે વિવિધ પ્રકારની આકર્ષક લાગે તેમજ તેમાં તમારે કોઈપણ પ્રકારની સજાવટ કરવી હોય તો તેને લગતા દરેક પ્રકારના કાર્યો કરવા માટે ફોર્મેટિંગ ટૂલબાર ઉપરના ટૂલ્સ બટનનો ઉપયોગ કરવામાં આવે. જેમ કે તમારે અક્ષર બદલવા છે, ભાષા બદલવી છે, અક્ષરનું કદ નાનું મોટું કરવું છે, બરાબર, અક્ષરને ઘાટા કરવા છે, તો એના માટે ટૂલ્સની યાદી અહીંયા આપણને જોવા મળશે આઇકન બટન્સના સ્વરૂપમાં.
તો ફોન્ટ નેમથી ભાષા બદલી શકાય, ફોન્ટ સાઇઝથી અક્ષરનું કદ બદલી શકાય, બોલ્ડથી અક્ષરને કાળા ઘાટા દર્શાવી શકાય, ઇટાલિકથી અક્ષરો ત્રાંસા કરી શકાય, અંડરલાઇનથી શબ્દની નીચે લીટી દોરી શકાય, અલાઇનમેન્ટથી શબ્દને ડાબી જમણી વચ્ચેની બાજુએ દર્શાવી શકાય. બુલેટ્સ, તો યાદીની શરૂઆતમાં બુલેટ્સ એટલે કે ગોળી જેવો આકાર મૂકવો હોય. નંબરિંગથી યાદીમાં 1 2 3 પ્રકારની અથવા તો નંબરિંગ પ્રકારની યાદી બનાવવી હોય, ક્રમબદ્ધ યાદી જેને કહેવાય તે. ફોન્ટ કલર મારફતે અક્ષરનો તમે કલર બદલી શકો. હાઇલાઇટિંગ, બેકગ્રાઉન્ડ કલર તમે સેટ કરી શકો, હાઇલાઇટ કરી શકો. તો આવા વિવિધ પ્રકારના ટૂલ્સ તમને ફોર્મેટિંગ ટૂલબાર ઉપર જોવા મળે છે. ત્યાર પછી આવે છે 5 નંબરનો ભાગ તમારો રૂલર બાર. તો ફોર્મેટિંગ ટૂલબારની નીચે તમને જોવા મળતી માપપટ્ટીના સ્વરૂપમાં આડી પટ્ટી હશે તેને આપણે રૂલર બાર કહીએ છીએ, બરાબર? તો રૂલર એટલે કે માપપટ્ટી, જેને આપણે કહીએ છીએ ફૂટપટ્ટી તેવા સ્વરૂપની. તો એનું તમને વિવિધ પ્રકારની માપણી આપેલી હોય છે એકમ સાથે. તો એનું એકમ તમને સેન્ટીમીટરમાં ગોઠવવું હોય તો સેન્ટીમીટરમાં ગોઠવી શકાય, બરાબર? ઇંચમાં ગોઠવવું હોય તો ઇંચમાં ગોઠવી શકાય. બીજું કે રૂલર બારને બીજું નામ રૂલર લાઇન તરીકે પણ ઓળખવામાં આવે અને તેનો ખાસ ઉપયોગ શું? તો સામાન્ય રીતે કોઈપણ તમારું લખાણ કયા સ્થાન પરથી શરૂ થશે એવું નક્કી કરવા માટે ટેબની પોઝિશન ગોઠવવા માટે રૂલર બાર અથવા રૂલર લાઇનનો ઉપયોગ થાય છે. ત્યાર પછીનો ઘટક આવે છે સ્ક્રોલ બાર. તો રાઇટર વિન્ડોમાં જ્યારે તમારી માહિતી ઉપર નીચે જોવી હોય, બરાબર, તો એના માટે સ્ક્રોલ બારનો ઉપયોગ કરવામાં આવે. રાઇટર વિન્ડોની અંદર તમને બે સ્ક્રોલ બાર આપેલા હોય છે, એક હશે વર્ટિકલ અને બીજો આવે છે હોરિઝોન્ટલ. તો વર્ટિકલથી તમે સામાન્ય રીતે માહિતીને ઉપર નીચે જો દેખાતી ના હોય અથવા તમારી પાસે બેથી વધારે પેજીસ હોય તો તે સમયે એક પેજ ઉપરથી બીજા પેજ ઉપર જવા માટે વર્ટિકલ સ્ક્રોલ બારનો ઉપયોગ કરી શકાય. તેમજ માહિતીને ડાબી અથવા જમણી બાજુએ જ્યારે ન દેખાતી હોય ત્યારે હોરિઝોન્ટલ સ્ક્રોલ બારનો ઉપયોગ કરવામાં આવે. તો વર્ટિકલ સ્ક્રોલ બાર તમારો ઊભા પટ્ટાના સ્વરૂપમાં હશે અને હોરિઝોન્ટલ જે છે એ આડા પટ્ટાના સ્વરૂપમાં જોવા મળે છે. ત્યાર પછી આવે છે ડોક્યુમેન્ટ વિન્ડો. તો ડોક્યુમેન્ટ વિન્ડો જે છે તેની અંદર તે સામાન્ય રીતે રાઇટર વિન્ડોની અંદર તમે જે કંઈ ટાઈપ કરો છો અથવા જે કંઈ માહિતી ઉમેરો છો અથવા કોઈપણ ચિત્ર ઉમેરો છો, ટૂંકમાં જે કાર્ય કરો છો તે ડોક્યુમેન્ટ વિન્ડોની અંદર સમાવેશ થાય છે અને તે રાઇટર વિન્ડોનો સૌથી મોટો વિસ્તાર ધરાવે છે. રાઇટર પ્રોગ્રામની વિન્ડો જે છે તેમાં સૌથી મોટો હિસ્સો કોનો છે? ડોક્યુમેન્ટ વિન્ડોનો, બરાબર? તો ડોક્યુમેન્ટ વિન્ડો જે છે એ ટૂંકમાં વ્હાઇટ કલર એટલે કે સફેદ રંગના પેજના સ્વરૂપમાં જે આખો વિભાગ જોવા મળે છે તેને ડોક્યુમેન્ટ વિન્ડો કહે છે, બરાબર? તો રૂરલ બાર જે છે તેની નીચેના ભાગમાં વચ્ચે જોવા મળતા સફેદ રંગના પેજને ડોક્યુમેન્ટ વિન્ડો કહેવામાં આવે છે અને ડોક્યુમેન્ટ વિન્ડોનું પૂર્વ નિર્ધારિત બેકગ્રાઉન્ડ વ્હાઇટ એટલે કે સફેદ રંગમાં જોવા મળશે. પૂર્વ નિર્ધારિત એટલે આપમેળે, બરાબર? અગાઉથી નક્કી થયેલો રંગ તમારો કયો હોય છે? સફેદ રંગ હોય છે. તેમજ ડોક્યુમેન્ટ વિન્ડોની અંદર તે તમારા દરેક પ્રકારની વિગતને ટાઈપ કરવામાં આવશે, લખવામાં આવશે. હવે ડોક્યુમેન્ટ વિન્ડોમાં માઉસનું પોઇન્ટર લઈ જતાં તે એરોમાંથી બદલાઈને આઈ સ્વરૂપે જોવા મળશે. સામાન્ય રીતે કોમ્પ્યુટરની અંદર માઉસ પોઇન્ટર જે છે તે એરોના સ્વરૂપમાં હોય છે, પરંતુ ડોક્યુમેન્ટ વિન્ડોમાં તમે જેવું લઈ જશો તો તે કર્સર આઈ આકારમાં આવી જશે, બરાબર? જેથી આપણને ખ્યાલ આવશે કે અત્યારે તમારું ડોક્યુમેન્ટ વિન્ડોમાં કર્સર કઈ જગ્યા ઉપર છે તેની ચોક્કસ સ્થાનનું નિર્દેશ કરશે.
ત્યાર પછી આવે છે કર્સર. તો રાઇટરની ડોક્યુમેન્ટ વિન્ડોમાં ઝબૂકતી નાની ઊભી લીટીને કર્સર કહે છે, બરાબર? જે આઈ આકારનું હોય છે, તો એ જે ઊભી લીટી છે તેને આપણે કર્સર કહીએ છીએ, બરાબર સર? તો કર્સર જે છે એ સામાન્ય રીતે લબુક ઝબુક થતું હોય છે, એવી ઊભી લીટી હોય છે અને આઈ આકારના સ્વરૂપમાં હશે અને તે જે જગ્યા ઉપર હશે તે સ્થાન ઉપરથી કીબોર્ડ મારફતે તમે કોઈ પણ અક્ષર ટાઈપ કરશો તો એ સ્થાન ઉપરથીને તે તમારું લખવાની શરૂઆત થશે, બરાબર? તો કર્સર ટૂંકમાં ઊભી નાની ઊભી ઝબૂકતી લીટી આઈ સ્વરૂપે જોવા મળે, તેમજ તે ડોક્યુમેન્ટ વિન્ડોની અંદર જે સ્થાન ઉપર હશે ત્યાં તમારું લખાણ લખવાની શરૂઆત કરશે. ત્યાર પછી આવે ડ્રોઈંગ ટૂલબાર. તો આપણી પાસે જે સ્ક્રોલ બાર બે હતા એમાંનો હોરિઝોન્ટલ સ્ક્રોલ બાર અને હોરિઝોન્ટલ સ્ક્રોલ બારની નીચેના ભાગમાં વિવિધ ટૂલ્સ ધરાવતો આડો પટ્ટો જે ડ્રોઈંગ ટૂલબાર તરીકે ઓળખાય છે, તેના મારફતે રાઇટર વિન્ડોની અંદર ડ્રોઈંગ એટલે કે ચિત્ર આધારિત કોઈપણ કામગીરી કરવી હોય, ચિત્રને લગતી, બરાબર, તો એને લગતા વિવિધ પ્રકારના ટૂલ્સ બટન ડ્રોઈંગ ટૂલબાર ઉપરમાં જોવા મળશે. તેમાં સામાન્ય રીતે લાઇન, લાઇન એટલે લીટી, રેક્ટેંગલ એટલે ચોરસ દોરવું હોય, લંબચોરસ દોરવું હોય, એલિપ્સ એટલે વર્તુળ આકાર દોરવો હોય, લંબગોળ દોરવું હોય, પછી એ ટેક્સ્ટ લખાણ લખવું હોય, કલર્સ જે સામાન્ય રીતે એક પ્રકારની રચના કે જેમાં આવી રીતે આપેલું હોય અને કોઈ ચોક્કસ સ્થાન ઉપર લખાણને નિર્દેશિત કરવા માટે કલર્સનો ઉપયોગ થાય. બેઝિક શેપની અંદર પ્રાથમિક વિવિધ પ્રકારના આકાર, સિમ્બોલ શેપની અંદર વિવિધ પ્રકારના ચિહ્ન સાથેના આકાર, બ્લોક એરોની અંદર વિવિધ પ્રકારના બ્લોક અને એરોનો સાથે રજૂઆત, ફ્લો ચાર્ટની અંદર આવતા વિવિધ પ્રકારના આકાર જે કહેવાય છે ફ્લો ચાર્ટને લગતા હશે એટલા જ તેની અંદર જોવા મળશે. સ્ટાર તારા જેવી રચના કરવા માટે, ફોન્ટ વર્ક, તો ફોન્ટ વર્કની અંદર તમે સામાન્ય રીતે લખાણને આકર્ષક સ્વરૂપમાં ગોઠવી શકો. ગેલેરી, તો આવા વિવિધ પ્રકારના ટૂલ્સની યાદી તમને ડ્રોઈંગ ટૂલબાર ઉપર જોવા મળશે.
ત્યારબાદ આવે છે સ્ટેટસ બાર. તો સ્ટેટસ બાર જે છે તે રાઇટર સ્ક્રીનની સૌથી નીચેના ભાગમાં જોવા મળતો આડો પટ્ટો એટલે તમારો સ્ટેટસ બાર કહેવાય. રાઇટર વિન્ડોના સૌથી નીચેના ભાગમાં જોવા મળશે. તેમજ તેના મારફતે આપણને દસ્તાવેજ વિશેની માહિતી જોવા મળશે. તો સ્ટેટસ બારની અંદર સામાન્ય રીતે જોવા મળતી માહિતીમાં પેજનો ક્રમાંક છે, દસ્તાવેજ સ્ટાઇલનો પ્રકાર છે, ભાષા છે, ટાઈપિંગ મોડ છે, પેજ સેટઅપ છે, ઝૂમ સ્લાઇડર છે, zoom, view out, sorry, view layout. તો આવા વિવિધ પ્રકારના વિકલ્પની યાદી સ્ટેટસ બારમાં જોવા મળે છે. તેમજ ડાબી બાજુએ હાલનો પેજનો ક્રમાંક અને કુલ પેજની સંખ્યા આપણને દર્શાવે છે. ઉદાહરણ આપેલું છે કે આપણી પાસે કુલ 3 પેજ ધરાવતા ડોક્યુમેન્ટમાં જો 2 નંબરના પેજ ઉપર હોઈએ તો આપણને સ્ટેટસ બારમાં પેજ 2 ઓફ 3 એટલે કુલ પેજમાંથી 2 નંબરના પેજ ઉપર આપણે અત્યારે છીએ, બરાબર? 2 નંબરના પેજ ઉપર અથવા તો 2 નંબરનું પેજ તમારું સ્ક્રીનની સમક્ષ એક્ટિવેટ છે એવું જાણી શકીએ. ત્યારબાદ સ્ટેટસ બારની જમણી બાજુના ખૂણા ઉપર તમને ઝૂમ સ્લાઇડર આપેલું હોય, તેનાથી દેખાવનું કદ વધારવું હોય તો ઝૂમ આઉટ અને દેખાવનું કદ તમારે ઘટાડવું હોય તો ઝૂમ ઇન, બરાબર? આ બે બટન્સનો ઉપયોગ કરીને તમે દસ્તાવેજ હોય તેની સાઇઝ નાની અથવા તો મોટી કરી શકો. તો આટલા આપણી પાસે વિવિધ પ્રકારના દસેક જેટલા રાઇટર વિન્ડોના ઘટકો અને એમની સમજૂતી અહીંયા પૂર્ણ થાય છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો વ્યવસ્થિત ધ્યાનપૂર્વક જુઓ, બરાબર? અને દરેક વસ્તુ સમજવા માટેની કોશિશ કરવી. Okay, bye.